gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય જેઠા ભરવાડ નાફેડના ચેરમેન પદે બિનહરીફ ચૂંટાતા શહેરા ભાજપ કાર્યકરોમાં ખુશીનો માહોલ. શહેરા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો સહિતના કાર્યકરો થયા એકત્રિત. gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય જેઠા ભરવાડ નાફેડના ચેરમેન પદે બિનહરીફ ચૂંટાતા શહેરા ભાજપ કાર્યકરોમાં ખુશી. શહેરા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો સહિતના કાર્યકરો થયા એકત્રિત. ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી ઉજવણી કરાઈ. આજે દેશના સહકારી ક્ષેત્રમાં મહત્વની ગણાતી નાફેડની દિલ્હીમાં યોજાઈ હતી ચૂંટણી, જેમાં જેઠા ભરવાડની થઈ બિનહરીફ વરણી. જેઠાભાઈ ભરવાડ હાલ gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરા ધારાસભ્ય અને પંચમહાલ ડેરીના ચેરમેન તેમજ પીડીસી બેંકના ચેરમેન પદે હાલ કાર્યરત છે.
શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર આજ રોજ gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરા વિધાનસભાના છ ટર્મના ધારાસભ્ય અને પંચમહાલ જિલ્લાના મધ્ય gujaratના સહકારી ક્ષેત્રના આગેવાન એવા અમારા ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબને દેશના National Agriculture Cooperative Marketing Federation of India Limited એટલે કે નાફેડ ના ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે. તે બદલ અમે ભારતીય જનતા પાર્ટી શહેરા તાલુકો પંચમહાલ જિલ્લા વતીથી નરેન્દ્ર modi સાહેબનો, અમિત શાહ સાહેબનો, સહકાર મંત્રી અમિત શાહ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજરોજ રાષ્ટ્રીય લેવલની નાફેડ જેવી મહત્ત્વની સંસ્થામાં અમારા વિસ્તારના <clears throat> ધારાસભ્ય સાહેબ અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ સાહેબની આજે જે નાફેડની રાષ્ટ્રીય લેવલની જે સંસ્થામાં વરણી થઈ છે તે બદલ અમે આજરોજ શહેરા મત વિસ્તારના સંગઠનના હોદ્દેદારો, પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ, તમામ જિલ્લા પંચાયત સભ્યો, મંડળના પ્રમુખો બધા ભેગા થઈ અને આજે ફટાકડા ફોડી શાનદાર ઉજવણી કરી છે. અને અમારા <clears throat> વિસ્તારની અંદર આવો મોટો જે હોદ્દો મળ્યો છે એ અમે ખૂબ ખૂબ આનંદ થયા આનંદ થયો છે અમને અને ખૂબ ખૂબ સાહેબને અભિનંદન પાઠવીએ છીએ સમગ્ર કાર્યકર્તાઓ તરફથી.
શું નામ આપનું?
રણવીરસિંહ ચૌહાણ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.